અંકલેશ્વરના ગડખોલ વિસ્તારની સરસ્વતી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બપોરના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. શાળા છૂટ્યા બાદ આગ લાગતા મોટી દુર્ઘટના ટળી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ સરસ્વતી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ શાળામાં આજરોજ બપોરના સમયે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી. ધુમાડાના ગોટે ગોટા નજરે પડતા આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાયો હતો. જોકે શાળા છૂટ્યા બાદ આગ લાગતા કોઈ જાનહાનિ થઈ ન હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. જોકે સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી શક્યું ન હતું. આ તરફ શાળામાં રહેલ ફાયર એક્સટિંગ્વિશર સહિતના સાધનોની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગમાં શાળામાં રહેલ ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. શાળામાં 400 જેટલા બાળકો અભ્યાસ કરે છે, ત્યારે આગ લાગવાના બનાવમાં મોટી દુર્ઘટના ટળી એવું કહી શકાય.
मैं Sandeep Phogat, principal of Saraswati school. आज लगभग 2 बजे के आसपास हमारे स्कूल में शायद शॉर्ट सर्किट होने की वजह से आग लग गई। बच्चे वहाँ पर नहीं थे। लगभग हमारी उस बिल्डिंग में 400 बच्चे बैठते हैं, लेकिन छुट्टी के बाद ये सब कुछ हुआ। और हमारे स्कूल में जो सिस्टम है फायर ब्रिगेड वाला, वो हमने इनबिल्ट कर रखा था। उसकी वजह से जब तक फायर ब्रिगेड पहुंची, हमने आग को कंट्रोल में कर लिया था। कुछ 10-12 चेयर और थोड़ा सा फर्नीचर का सामान जला है, बाकी जान माल की हानि नहीं हुई है।